લખતર પોલીસ દ્વારા હાઇવે પર વાહન ચેકીંગ હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ પોલીસ સતત પ્રયાસ હાથ ધરી રહી છે, ત્યારે આજે લખતર પોલીસ દ્વારા હાઇવે પર પોલીસ ડ્રાઈવ યોજાઈ હતી. લખતર તાલુકાના વિઠ્ઠલાપરા ચેકપોસ્ટ પર લખતર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન એ ડાભીના માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે વાહન ચેકિંગ દરમિયાન હાઈવે પરથી ગેરકાયદેસર રીતે પસાર થતા ફોર વ્હીલ તથા ટુ વ્હીલર વાહન ચાલકોને રોકી સ્થળ પર મેમો ફટકારવામાં આવ્યા હતા, જેને લઈને હાઈવે પરથી ગેરકાયદેસર રીતે વાહનો લઈને પસાર થતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. યોજાયેલ ડ્રાઈવમાં લખતર પીએસઆઈ એન એ ડાભી, પ્રહલાદભાઈ પઢેરિયા, અશોકસિંહ ઝાલા સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.